ડાંગ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે રેલી. ડાંગ વહીવટીતંત્ર દ્વારા બાવીસ મેથી પાંચ જૂન સુધી પ્લાસ્ટિક મુક્ત અભિયાન. ડાંગ જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત કરવા સાપુતારા ખાતે રેલીનું આયોજન. વલસાડના ડાંગના સાંસદ ધવલ પટેલ, સ્થાનિક ધારાસભ્ય વિજય પટેલ રેલીમાં જોડાયા. પ્લાસ્ટિક મુક્ત ડાંગ અભિયાનમાં ધવલ પટેલની જનભાગીદારી માટે હાકલ. ગિરિમથક સાપુતારા ખાતે સ્થાનિક લોકો સહિત પ્રવાસીઓ પણ રેલીમાં જોડાયા. પર્યાવરણની રક્ષાને પ્લાસ્ટિક મુક્ત ડાંગ માટે લોકોએ શપથ લીધા. પ્રધાનમંત્રીના પર્યાવરણ બચાવવાના ઝુંબેશમાં ડાંગ પણ સામેલ.
જી નમસ્કાર. આ જે આપણી પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે પૂરા વર્ષ દરમિયાન જે અલગ અલગ એક્ટિવિટી થકી જે આપણે પર્યાવરણ બચાવનું કામ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં ભારત સરકાર અને બધી રાજ્ય સરકાર કરી રહી છે. આ વર્ષે જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે એનો સંપૂર્ણ બંધ કઈ રીતના કરી શકે અને એ ઝુંબેશ ઉપાડવાના માટે અલગ અલગ એક્ટિવિટીઝ અમે પ્લાન કરી છે. આપણે પ્લાસ્ટિક બંધ કરીએ તો એના ઉપરમાં બીજી કયા વસ્તુ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, એનું આપણે અવેરનેસનો પ્રોગ્રામ નો આજે અમે વલસાડ ડાંગ વિધાનસભામાં ડાંગ જિલ્લાના અંતર્ગત અમે સાપુતારા ખાતે કર્યું હતું. આટલી મોટી સંખ્યામાં રેલી કરી હતી, લોકો સ્વયંભૂ જોડાયા હતા અને બધાએ આજે પ્રતિજ્ઞા લીધી છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક આવનાર વર્ષ સંપૂર્ણ બંધ કરીને જે ઓર્ગેનિક છે, જેવા આપણે જેટલા પણ પદાર્થો છે જેના થકી આપણે પર્યાવરણનો બચાવ થઈ શકે, એના માટે પૂરું આજે અમે નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં જે ભારત સરકાર ઝુંબેશ ઉપાડી છે એમાં બધા લોકોએ પ્રતિજ્ઞા લીધી છે.
A B forty eight news Gujarat સાથે દિલીપ પવાર, ડાંગ.